હલો, નમસ્તે મિત્રો. Socio-legal advice by Hema Shukla advocate જુનાગઢની મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે બાર કાઉન્સિલ બાર કાઉન્સિલની એક્ઝામના પરિણામો, એના પ્રત્યાઘાતો વગેરે ઉપર વિડીયો કરી રહ્યા છીએ. આજ વિડીયો પાર્ટ થ્રી થ્રી લઈને હું આવી છું. મિત્રો, બાર કાઉન્સિલના પરિણામોને એનું એના કારણોને, એનું અંદરનું રાજકારણને, કરપ્શનને, ગેરરીતિને, કોલેજોના ભ્રષ્ટાચાર, બાર કાઉન્સિલના ભ્રષ્ટાચાર વગેરે અંગે આપણે જોયું. પણ એ માત્ર જોવાથી જ એનો ઉપાય મળવાનો નથી. આજે હું કેટલાક સજેશન અને ઉપાય લઈને આવું છું. આપની પાસે પણ જો આવા કોઈ ઉપાય હોય તો આપ ચોક્કસ સજેસ્ટ કરી શકો છો, તો બધા મળીને આપણે આના અંગે કંઈક કરી શકીએ એ જ હેતુ છે. આપને વિડીયો ગમ્યા હોય તો please like, share and subscribe it also. મિત્રો, આ અંગે આપણે જોઈએ તો આમ તો એક વાત નક્કી છે કે આ જે બધે બધા ખાઈ બધેલાને વર્ષોથી આમાં ચૂંટાતા ને ભ્રષ્ટાચારીને જે બધા છે એના એ જ કદાચ આવવાના છે ને આવ્યા કરવાના છે. અને મે બી પોસિબલ કે મારી સામે પણ આ વિડીયોઝ બદલ કે મારી આ લેખમાળા બદલ કોઈ એક્શન લેવામાં આવે, મને હવે કંઈ ફેર પડતો નથી. એટલે પણ અને આ કદાચ તંત્ર સુધરવાનું પણ નથી, કારણ કે શાસક પક્ષ પણ અંદર ભળેલો છે. પોલિટિશિયન્સની અને આ બધાની મિલીભગત વગર આટલું બધું ચાલી ન શકે, એ પણ એક કોમન સેન્સની વાત છે. પણ છતાં આપણે નિરાશ થયા વગર એને કંઈક અંશે પણ સુધારવાનો પ્રયત્ન કરીએ. અને આ બધા માટે કોઈ પણ જવાબદાર હોય ને તો આપણે પોતે છીએ. આપણે એડવોકેટો જ આ બધા માટે જવાબદાર છીએ, કારણ કે આના મતદાર આપણે છીએ, કોઈ બહારથી મત આપવા નથી આવતા હોતા. અને એટલે ઉપાય પણ આપણે જ કરવો પડે. સડો જો આપણો હોય, આપણી અંદરથી હોય, તો એનો ઉપાય પણ આપણે જ કરવો પડે. આપણું અંગ સડ્યું હોય તો આપણે જ એનો ઉપાય કરવો પડે કે કાપવું પડે. બહારના કોઈ આવી શકે નહીં કે બીજાનું અંગ કાપવાથી એ દૂર થાય નહીં. તો મેં કેટલાક ઉપાયો મિત્રો મિત્રો વિચાર્યા છે, એમાં જોઈએ તો સૌથી પહેલું તો એ છે કે વર્તમાન ખાઈ બધેલા અને વર્ષોથી ચૂંટાતા આવા જે શંકાસ્પદ કેરેક્ટર કે આર્થિક રીતે શંકાસ્પદ હોય ને એવા એક પણ ઉમેદવારને રિપીટ ન જ કરવા. એને વીસમો, પચીસમો, ત્રીસમો પ્રેફરન્શિયલ વોટ પણ ક્યાંયથી ન જ મળે એવા પ્રયત્નો કરવા અને કમસે કમ આપણે તો ન જ આપવો, કારણ કે તો જ આ બધીને આ દૂષણ દૂર થઈ શકે. એટલું જ નહીં પણ આવા કોઈ બારમાં ઇવન આ લોકો પ્રચારમાં પણ ના આવી શકે ને. આપણે જોઈએ છીએ કે ઇવન કોર્પોરેશન કે એમાં પણ ઘણા એરિયામાં એવા બોર્ડ મારેલા હોય છે કે અહીંયા કોઈ ઉમેદવારે ચૂંટણી પ્રચાર માટે આવવું નહીં. બાર એસોસિએશનની બહાર અને સોશિયલ મીડિયા ઉપર પણ આવા બેનરો લગાડી દેવાની જરૂર છે કે મહેરબાની કરીને બારના અને વર્તમાન સિટિંગ કોઈ પણ ઉમેદવારે અહીંયા અમારા બારમાં પ્રચાર કરવા આવવું નહીં. એનાથી બીજું કંઈ નહીં તો કમસે કમ એનો નેગેટિવ પ્રચાર થશે અને એ પોતે પણ વિચાર કરતા થશે, કદાચ હોય તો શરમ શરમ પણ આવશે. એટલે બીજું, દરેક જિલ્લા બારમાંથી નીવડેલા પ્રમાણિક અને નૈતિક એક જ એડવોકેટની પસંદગી કરીને એમને ફોર્મ ભરાવવું જોઈએ. જિલ્લા બાર એટલા માટે ડિવાઈડ થઈ જાય છે કે નાનો બાર હોય ને એમાં બે ત્રણ જણા ચૂંટણી લડતા હોય, પરિણામે એના મતો ડિવાઈડ થાય છે ને એ ચૂંટાઈ શકતા નથી, એટલે જિલ્લા બારને પ્રતિનિધિત્વ મળી શકતું નથી. તો આનો ઉપાય એ છે કે બારે એકસમ થઈને ખૂબ નીતિવાન, સી થોડા સિનિયર અને પ્રમાણિક એવા એડવોકેટ હોય ને એને રિક્વેસ્ટ કરીને ઊભા રાખવા જોઈએ. અને કદાચ એમની આર્થિક, માનસિક કે શારીરિક રીતે તૈયારી ન હોય ને તો બારે એને માટેની વ્યવસ્થા કરી દેવી જોઈએ. વ્યવસ્થા ક્યાંથી કરવી, કેવી રીતે કરવી એ બાર એસોસિએશનને અને કારોબારીને ખબર જ હોય છે, એટલે એ હું અહીંયા કંઈ વિશેષ ટિપ્પણી કરતી નથી, પણ એને વ્યવસ્થા કરી દેવી જોઈએ કે જેથી એને આર્થિક કે શારીરિક કે એવો બોજો ન પડે. અને પોતાના બારના જે કોઈ ઉમેદવાર ઊભા હોય, કોઈ ઉમેદવાર ઊભા હોય તો ફર્સ્ટ પ્રેફરન્સ મત આપણા જ બાર એસોસિએશનના ઉમેદવારને મળવો જોઈએ એવું સ્ટ્રિક્ટલી નક્કી કરવું જોઈએ કે જેથી એ મત ક્યાંય બહાર ન જાય. અને જો નાના બાર હોય, મેં કહ્યું એમ જેવા કે પોરબંદર છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, આવા નાના બાર હોય ને એમાંથી ક્યાંથી કોઈ ઊભું હોય ને તો જુનાગઢ જેવા બારની ફરજ છે કે સેકન્ડ પ્રેફરન્સ વોટ જે છે એ આવા બારને આપો કે જે આપણી નજીકના ને જે નાના બાર હોય કે જેના મત ઓછા પડતા હોય. એટલે એક વાત નક્કી છે કે બારનો કોઈ પણ ઉમેદવાર જેના પ્રચાર પ્રસારમાં તમે સામેલ થાવ કે જેનામાં તમને રસ હોય, તમારા ઓળખીતા સગાવાલા હોય, પણ તમને એ કામ આવવાના નથી. અડધી રાત્રે તમારે કામ પડશે તો તમારો લોકલ જો કોઈ મેમ્બર ત્યાં હશે એ જ તમને જવાબ દેવાનો છે, એ જ તમને આન્સરેબલ રહેવાનો છે, એને જ તમે કહી પૂછી કે ખખડાવી શકવાના છો અને એ જ તમને મદદરૂપ થઈ શકવાનો છે, ઇઝીલી અવેલેબલ થઈ શકવાનો છે. એટલે મોટું નામ અને બહારના ઉમેદવારો જોઈને ક્યારેય એને ચૂંટવાનો પ્રયત્ન ન કરવો, લોકલ બારને જ પ્રાધાન્ય આપવું જોઈએ. અને જેટલા સિલેક્ટ થયેલા આવા પ્રમાણિક અને નૈતિક ઉમેદવારો હશે ને એટલો આપણને જ ફાયદો છે. બાર કાઉન્સિલોનું સ્તર એટલું ઊંચું આવશે, ત્યાં પણ પ્રમાણિકતા અને નૈતિકતા રહેશે, ટ્રાન્સપેરન્સી રહેશે, એનું ફંડ જે છે એ ગેરવલ્લે નહીં જાય, એ ખોટી રીતે ફોરેન ટૂરમાં ને એમાં વપરાશે નહીં અને આપણને એમાં સેમિનારો માટે ને એમાં પણ ખૂબ મદદરૂપ થશે. બાર કાઉન્સિલની ઘણી બધી ગ્રાન્ટ જે છે એ બાર એસોસિએશનમાં સેમિનાર વગેરે માટે અપાતી હોય છે, જે મોટે ભાગે લેપ્સ જતી હોય છે અને કોઈ બાર એસોસિએશનો એનો ઉપયોગ કરતા હોતા નથી. એટલે તો એ પણ આપણને મળી શકશે ને જુનિયર એડવોકેટો નાની પણ એક પેલી પણ ઘણી બધી હોય છે એડ્સ માટેની, તો એ પણ મળી શકશે. એટલે જેટલી જેટલા નૈતિક અને પ્રમાણિક ઉમેદવારને આપણે ત્યાં મોકલશું એટલો ફાયદો આપણને જ છે, એ એક ખાસ યાદ રાખવાની વસ્તુ છે. અને બને ત્યાં સુધી લોકલ ઉમેદવારને. એટલે પછી આવા જે અપ્રમાણિક રીઢા ઉમેદવારો ઊભા તો રહેવાના જ છે, કારણ કે એ લોહી ચાખી ગયેલા વાઘ છે, પણ એને લાખ વાતે છેલ્લો પ્રેફરન્શિયલ વોટ પણ ન જ આપવો. વીસમોય નહીં, પચીસમોય નહીં ને એકેય નહીં, એને એક પણ પ્રેફરન્શિયલ વોટ ના આપવો કે જેનાથી એને એ રીતે પણ પછી એ ગમે તેટલા સગાવાલા પોતાના નજીકના ગમે તે હોય, પણ આપણને જો ખબર હોય કે આ માણસ આર્થિક રીતે કે નૈતિક રીતે શંકાસ્પદ છે, તો મહેરબાની કરીને એને એક પણ પ્રેફરન્શિયલ વોટ ન આપતો. અને ધારો કે આમાંના જ બધા ચૂંટાઈ જાય છે, કારણ કે મોટે ભાગે એ જ થવાનું છે, એમને બધી રીત રસમો આવડતી હોય છે માટે, એટલે ચૂંટાઈ પણ જાય તો આ એ લોકોની તમામ બાર કાઉન્સિલની તમામ મિટિંગ, એની બધી પ્રવૃત્તિઓ, કોલેજો સાથેના એના ડીલિંગ વગેરે ઉપર પણ આપણે ડે ટુ ડે સંપૂર્ણ વોચ રાખવી જરૂરી છે. બધા બાર એસોસિએશનમાંથી ચૂંટાયેલી કારોબારી વગેરેની એ જવાબદારી છે કે બાર કાઉન્સિલ આપણને આન્સરેબલ છે અને બાર કાઉન્સિલની એક્ટિવિટી ઉપર પણ વોચ રાખો, એની પાસેથી ગ્રાન્ટ લઈ આવો તમારા બાર એસોસિએશન માટે, એનાથી વિવિધ પ્રવૃત્તિ કરો, જુનિયરો માટેની પ્રવૃત્તિ કરો, એ બહુ જરૂરી છે. લો અને બારની પરીક્ષામાં ખાસ કરીને કઈ કઈ કોલેજોના રિઝલ્ટ જે છે એ નબળા આવે છે અને એની હાજરીની વગેરે અવારનવાર તપાસ કરીને આરટીઆઈ વગેરે કરતા રહેવું જોઈએ. એટલે બાર કાઉન્સિલ સાથેની આવી કોલેજોની જો સાંઠગાંઠ હોય અને વૈદ ગાંધીનું સહિયારું ચાલતું હોય તો બાર એસોસિએશનોની પણ ફરજ છે કે આવી કોલેજો ઉપર વોચ રાખી અને ભાઈ તમારા આટલા સ્ટુડન્ટ કેમ ફેલ થાય છે, તમારા આટલું બધું ઊંચું પર્સન્ટેજ રિઝલ્ટ કેવી રીતે આવે છે, કોલેજોમાં હાજરી કેટલી છે, યુનિવર્સિટી સાથે પણ ડીલ કરી અને આવી કોલેજોના એફિલિએશન અંગે પણ સવાલો ઉઠાવી શકાય, આરટીઆઈ વગેરે કરી શકાય, તો એ પણ કરતા રહેવું જોઈએ. અને એ બાર એસોસિએશનની ફરજ છે, જો બાર કાઉન્સિલ પ્રોપર રીતે ન કરતી હોય તો, અને બાર કાઉન્સિલ પાસે પ્રોપર રીતે એ કરાવવું એ પણ બાર એસોસિએશનની ફરજ છે. અને જો બાર કાઉન્સિલની ખોટી માગણી કે ઇન્ટરફિયરન્સ અંગે કોલેજોની કોઈ ફરિયાદ હોય કે કોલેજો સાચી સારી અને નૈતિક અને પ્રમાણિક હોય ને બાર કાઉન્સિલ દ્વારા હેરાન થતી હોય તો એને મદદરૂપ થવું એ પણ બાર એસોસિએશનોની ફરજ છે. એટલે બાર એસોસિએશન જે છે એ એજ્યુકેશન અને કાઉન્સિલ વચ્ચેનો એક બ્રિજ છે કે બનવું જોઈએ, છે નહીં હકીકતમાં, પણ એણે બનવું જોઈએ કે જેથી આ એક કડી જે છે એ સચવાયેલી રહે અને ક્યાંક લિંક જળવાયેલી રહે.
અને બીજું એ છે કે જો લો કોલેજનો વહીવટ વગેરેમાંથી બાર કાઉન્સિલનો હોલ્ડ જે છે ને એ મર્યાદિત કરવા માટે રાજકીય તથા યુનિવર્સિટી લેવલે અને નામદાર સુપ્રીમ કોર્ટમાં આ અંગે યોગ્ય રજૂઆત કરવી જોઈએ કે બાર કાઉન્સિલની આટલી દાદાગીરીને એની મિલીભગતને એના ઉઘરાણા લો કોલેજો પાસેથી ને આ બધું છે ને, તો કંઈક પણ રીતે બાર કાઉન્સિલ ઉપરાંત પણ બીજા કોઈનો કંઈ હોલ્ડ રહે એ ટાઈપનું કંઈક વિચારી અને એની રજૂઆત સુપ્રીમ કોર્ટ સુધી કરવી જોઈએ. બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયામાં કરવાનો કોઈ અર્થ નથી, કારણ કે કૂવામાં હોય જ હવાડામાં આવે, આમાં જે છે એ ત્યાં જવાના છે. એટલે અને એ પણ આના બધા મોટા ભાઈઓ છે, એટલે એમાંથી કંઈ ખાસ બળવાનું નથી. પણ નામદાર હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ સુધી આની રજૂઆત કરી બને તો બાર એસોસિએશનના મેમ્બરોએ, બને એટલા વધારે બાર એસોસિએશનના મેમ્બરોએ નામદાર ચીફ જસ્ટિસ સુપ્રીમ કોર્ટની અગાઉથી એપોઇન્ટમેન્ટ લઈને એને રૂબરૂ મળીને આ બધી રજૂઆત પણ કરી કરવી જોઈએ કે કેટલો બધો ભ્રષ્ટાચાર અને કેટલી લાલિયાવાડી ચાલે છે. શક્ય હોય તો પીઆઈએલ પણ કરવી અને નહીં તો સીઓ મોટો નામદાર સુપ્રીમ કોર્ટને વચ્ચે પડવા માટે પણ વિનંતી કરી શકાય. આ અંગેના પુરાવા જરૂર પડે તો ભેગા કરવા, એ કોર્ટોને પૂરા પાડવા અને યુનિવર્સિટી અને કોલેજના સંચાલકોને પણ આ અંગે સાથે રાખી શકાય, જે ભોગ બન્યા હોય એને પણ. પછી નેક્સ્ટ એ છે કે બાર કાઉન્સિલના જે ખાઈ બધેલા સભ્યો છે કે જેણે આ રીતે કરોડોની કમાણી કરી છે અત્યાર સુધીમાં, જે અનેકવાર અસંખ્ય વાર ચૂંટાયેલા છે, તો એની આવક અને એને અંગે પણ તપાસ કરવી જોઈએ, એની મિલકત અંગે પણ ફરિયાદ અને તપાસ કરવી જોઈએ. અને ન તપાસ થાય તો પણ ઉહાપો તો કરવો જ જોઈએ, કારણ કે આ બધા તપાસ થાય એવી શક્યતા બહુ ઓછી છે, કારણ કે ઈડીને આઈટીને એ બધું જે છે એ તો બધું વિરોધ પક્ષો માટે જ છે. આમાં તો બધા ભ્રષ્ટાચારીઓ શાસક પક્ષના જ મોટે ભાગના હોય છે, એટલે આ મોટે ભાગે આવું ન થાય, પણ છતાં પણ કમસે કમ આ અંગે ઉહાપો અને માગણી તો કરી જ શકાય, કારણ કે ત્યાં પણ કલ્પના ન આવે એટલા સ્તરે ભ્રષ્ટાચાર છે, એટલે એના ઉપર પણ થોડો કાબુ રહી શકે. આ ઉપરાંત બાર કાઉન્સિલમાં જે વેલફેર, સનદ વગેરેની જે તમામ આવક છે, એક્ઝામિનેશન, એના હિસાબો, એના આવક જાવકના હિસાબો માગવા અને એના ફંડનું ઇન્વેસ્ટમેન્ટ અંગે પણ હિસાબ માગવું, માહિતી માગવી અને ધ્યાન રાખવું એ પણ બાર એસોસિએશનોની ફરજ છે કે આપણા પૈસા જે ત્યાં જાય છે વેલફેરના વગેરે એ વેડફાઈ તો નથી જતા ને એ પ્રોપરલી ઇન્વેસ્ટ થાય છે, એ કેવી રીતે ડિસ્ટ્રીબ્યુટ થાય છે અને એ સચવાયેલા છે કે નહીં.
ફરિયાદોની ફી, સોગંદનામા વગેરે જે મોટે ભાગે એમાં ફેરફાર કરવાની જરૂર તો છે જ, આપણે વિડીયો પાર્ટ ટુમાં જોઈ ગયા એવી રીતે. અને આ ફેરફાર અમે ચોક્કસ કરશું એવા તમારે ત્યાં પ્રચાર કરવા આવનાર ઉમેદવારો પાસેથી પણ આ બધા ફેરફારો અમે કરશું એવી ટાઈપનું એક સોગંદનામું કરાવી લેવાની જરૂર છે. કોઈ પણ ઉમેદવાર આપણા બારમાં પ્રચાર કરવા આવે બાર કાઉન્સિલની ચૂંટણીનો, એટલે પહેલાં એક એફિડેવિટ તૈયાર કરો, એની પાસે એ એફિડેવિટ તૈયાર કરાવો કે અમે ભ્રષ્ટાચાર નહીં કરીએ, કોલેજો સાથે સાંઠગાંઠ નહીં કરીએ, ફરિયાદનું જે આખું માળખું છે એમાં અમે સુધારો કરશું, નેશનલાઇઝ બેંક સિવાય ક્યાંય અમે બાર કાઉન્સિલના પૈસા ઇન્વેસ્ટ ઇન્વેસ્ટ નહીં કરીએ, વેલફેરનું માળખું પણ અમે સુધારશું. આવા બધું સોગંદનામું એક એની પાસે કરાવવાની જરૂર છે કે તો જ અમારા બારમાં તમે પ્રચાર કરવા આવજો, નહીં તો મહેરબાની કરીને પ્રચાર કરવા પણ આવશો નહીં. એટલે આ બધું જે છે તે પછી એક બહુ મહત્ત્વની વાત એ છે કે શાસક પક્ષના મહત્વ જે મળતિયા ઉમેદવારો છે, એડવોકેટો છે, એને આ ઇલેક્શનમાં ઊભા રાખવાનો શાસક પક્ષ ચોક્કસ પ્રયત્ન કરશે. જીતે કે ન જીતે પણ સ્થાનિક ઉમેદવારના મત તો એ તોડે જ અને તોડશે જ, જો વિરોધ પક્ષનો ખાસ કરીને ઉમેદવાર હોય તો. તો એ પણ એક બહુ, કારણ કે આ શાસક પક્ષની એમો છે, એટલે તો એનો સખત વિરોધ કરી, બહિષ્કાર કરી અને એને એક પણ મત ન મળે આમ આવા ઉમેદવારને, શાસક પક્ષે મત તોડવા માટે ઊભા રાખેલા ઉમેદવારને, એવો સખત રીતે નિર્ણય કરવાનો રહેશે બાર એસોસિએશને ભેગા મળીને, અને એને એક પણ મત મળવો ન જોઈએ. અને બાર એસોસિએશનમાંથી એક જ ઉમેદવાર બાર એસોસિએશનનો પોતાનો ઉમેદવાર હોવો જોઈએ એવું બારે નક્કી કરી અને એક રિપ્રેઝેન્ટેટિવ કાઉન્સિલમાં જાય જ એવો પેલો કરવો પડશે, એટલે કોઈ આપણા મત તોડી ન શકે. હવે લાસ્ટ બટ not પણ લીસ્ટ ઉપાય કે આમાં બીજું કંઈ ન કરો તો છેવટના ઉપાય તરીકે તમે આ વિડીયો શેર તો કરી જ શકો છો. લાઈક અને સબસ્ક્રાઈબ ન કરો તો પણ કંઈ નહીં, પણ શેર તો કરી જ શકો છો. અને એટલું પણ તમે જો ન કરી શકો કે ન કરવા માગતા હો તો પછી આ આખું જે ભ્રષ્ટ અને લબાડ અનૈતિક તંત્ર છે એના તમે ભોગ બનતા રહો ને બીજું તમને હવે ઈશ્વર પણ બચાવી ન શકે. તમારી પોતાની પાસે પણ આ અંગેના કોઈ ઉપાયો હોય તો તમે મને મોકલી શકો છો, એ અને ચોક્કસપણે શેર કરવામાં આવશે પોસ્ટથી અને પહેલાંથી. એટલે અને તમને જો વિડીયો ગમ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો please like, share and subscribe it. હું એમ માનું છું કે વકીલાતના વ્યવસાયના ઇતિહાસમાં કદાચ બાર કાઉન્સિલ અંગે ના આટલા એક્ટિવ વિડીયોઝ પ્રથમવાર થયેલા હશે. કોઈની પણ સામે અંગત કોઈ પ્રેમ કે કોઈ વાંધો વિરોધ નથી, પણ આખી જે ભ્રષ્ટાચારી સિસ્ટમ છે કે જેણે આખા પ્રોફેશનને ખૂબ જ ડેમેજ કર્યો છે અને જાહેર જનતાનો વિશ્વાસ આ પ્રોફેશનમાંથી ઉડાડી દીધો છે, ખૂબ જ નબળા વકીલો અને ન્યાયાધીશો આપ્યા છે, એને માટે આ જરૂરી જ છે અને એ જ આ વિડીયો કરવાનો હેતુ છે. Thank you very much. જય હાટકેશ.